નમસ્કાર ગુજરાત રાજ્યની અંદર ફરી એકવાર કમોસમી વરસાદ, માવઠું અને વાવાઝોડાને લઈને મોટા સમાચાર સામે આવી ચૂક્યા છે. હાલ ભારતના અનેક રાજ્યો ઉપર ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડ છવાયેલા જોવા મળી ચૂક્યા છે. બંગાળની ખાડી અને અરબ સાગરના ઊંડાણવાળા દરિયામાં સક્રિય બની રહેલા નવા નવા મજબૂત વાવાઝોડાને લઈને દરિયાની અંદર સતત ઉથલ પાથલ સર્જાતી જોવા મળી રહી છે. નવી નવી સિસ્ટમો દરિયામાંથી ભયંકર સ્વરૂપ ધારણ કરીને હવે ભારત દેશ તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે, જેને લઈને ભારતના અનેક રાજ્યો ઉપર ઘોર અંધકાર અને વાદળોના મજબૂત ઝુંડ છવાયેલા જોવા મળી રહ્યા છે, જેને લઈને ઉત્તરીય ભારતના સંપૂર્ણ વિસ્તારોમાં તોફાની પવનની તીવ્રતા સાથે ભર શિયાળા દરમિયાન કમોસમી વરસાદ ભૂક્કા બોલાવતો જોવા મળી રહ્યો છે. વરસાદની તીવ્ર અસરોને લઈને ઉત્તરીય ભારતના વિસ્તારોની અંદર મેઘરાજાનું તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે, જેને લઈને લેહ લદ્દાખના વિસ્તારથી લઈને લાહોરના વિસ્તારોમાં તોફાની પવનની તીવ્રતા સાથે વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. ચંદીગઢના વિસ્તારથી કરનાલના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા વધતી જોવા મળી રહી છે. નવી દિલ્હીના વિસ્તારથી જોધપુરના વિસ્તારોમાં સતત પલટાવો આવતા જોવા મળી રહ્યા છે અને ઉત્તરીય ભારતના વિસ્તારોમાં આવનાર 24 કલાકની અંદર અતિ ભયંકર વરસાદને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તે જ રીતે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર પણ બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનતું નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આગળ વધીને દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોની અંદર ત્રાટકી રહેલું જોવા મળી રહ્યું છે. નવી સિસ્ટમ દક્ષિણીય ભારતના વિસ્તારોમાં ત્રાટકવાના કારણે અત્યારે પવનની ઝડપની અંદર મોટા પાયે ફેરફાર જોવા મળી રહ્યો છે. સિસ્ટમનું દબાણ એક તરફ દક્ષિણીય ભારતના વિસ્તારો અને એક તરફ ઉત્તરીય ભારતના વિસ્તારોમાં વધી રહેલા બંને બાજુથી દબાણને લઈને ગુજરાત ઉપર પણ સિસ્ટમનો મજબૂત ઘેરાવો રચાતો જોવા મળી રહ્યો છે અને સિસ્ટમના તીવ્ર ઘેરાવાને લઈને આવનારી 24 કલાકમાં ગુજરાતની અંદર કંઈક નવા જૂની થવાને લઈને પણ મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. લાંબા સમયના વિરામ બાદ ગુજરાતની અંદર વાતાવરણની અંદર ઓચિંતાનો મોટો પલટાવ આવતો જોવા મળી રહ્યો છે અને પલટાવને લઈને અત્યારે કચ્છના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્રના વાતાવરણની અંદર ઘોર અંધકાર અને વાદળોના મજબૂત ઝુંડ છવાતા જોવા મળી રહ્યા છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની નવી આગાહી પ્રમાણે ગુજરાતની અંદર હજી પણ આવનાર 2 દિવસની અંદર વાદળ છવાયું વાતાવરણ જોવા મળવાનું છે અને ગુજરાતમાં સતત ડબલ ઋતુનો અહેસાસ થતો જોવા મળી શકે છે, કારણ કે ગુજરાતની અંદર વહેલી સવાર અને મોડી રાત્રિ દરમિયાન ભયંકર ઠંડી પડતી જોવા મળી રહી છે. તો બીજી બાજુ ગુજરાતમાં બપોર દરમિયાન ગરમીનો ભયંકર પારો ગગડીને ઠેર ઠેર વિસ્તારોમાં ભારે બફારો સરસતો જોવા મળી રહ્યો છે. આમ ગરમી અને રાજ્યની અંદર ઠંડીનું પ્રમાણ ધીમી ગતિએ વધતું જોવા મળી રહ્યું છે અને એ વચ્ચે ગુજરાત રાજ્ય ઉપર ફરીથી માવઠાનો નવો ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે. આમ ગુજરાત રાજ્યની અંદર ભર શિયાળા દરમિયાન નવી નવી સિસ્ટમોની અસરોને લઈને માવઠાનું સંકટ વધતું જોવા મળવાનું છે. નવા સંકટના પગલે વાદળોના ઝુંડ અને તોફાની પવનોની તીવ્રતા ગુજરાત ઉપર વધતી જોવા મળી રહી છે, જેને લઈને લખપતના કચ્છના વિસ્તારોમાં રાપરના વિસ્તારથી ખાવડ, બારડોલીના વિસ્તારથી નળિયા, માંડવીના વિસ્તારથી ગાંધીધામના સંપૂર્ણ ક્ષેત્રોની અંદર મોટા પલટાવ કચ્છની અંદર આવતા જોવા મળવાના છે. કચ્છના વાતાવરણની અંદર મોટા પલટાવ સાથે વાદળોના તીવ્ર ઝુંડ અને પવનોની તીવ્રતાને લઈને કચ્છ ઉપર આગામી કલાકોની અંદર પલટાવ જોવા મળી શકે છે અને કચ્છની અંદર હળવા વરસાદને લઈને પણ આજથી લઈને આવનારી 72 કલાકની અંદર મોટી આગાહી કચ્છ માટે દર્શાવવામાં આવી રહી છે. તે જ રીતે સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા અને બદલાઈ રહેલા વાતાવરણની દિશાઓ અને સિસ્ટમના તીવ્ર દબાણને લઈને ગુજરાત ઉપર સતત સિસ્ટમની ઘેરાવો બનીને અસર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે. નવી આગાહીને લઈને કચ્છના વાતાવરણની સાથે સાથે સૌરાષ્ટ્રની અંદર જામનગર, મોરબી, સલાયાના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં, દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી પોરબંદરના વિસ્તારોની અંદર, વેરાવળના વિસ્તારથી ઉનાનો વિસ્તાર, મહુવાના વિસ્તારથી અલંગના દરિયાઈ કિનારાના વિસ્તારો અને ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં મોટા પલટાવ આવતા હોય તેમ સંપૂર્ણ સૌરાષ્ટ્રના વાતાવરણની અંદર ભયંકર પલટાવો જોવા મળી શકે છે. અને ફરીથી માવઠાનો ઘેરાવો હવે સૌરાષ્ટ્ર ઉપર અસર દર્શાવતો હોય તેમ સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં દબાણ સક્રિય બનીને સૌરાષ્ટ્ર ઉપર ફરીથી માવઠાનો ઘેરાવો બનાવતો જોવા મળવાનો છે, જેને લઈને રાજકોટ, ચોટીલા, જસદણના વિસ્તારથી ગોંડલ, અમરેલી, બોટાદના વિસ્તારોને જૂનાગઢના વિસ્તારોની અંદર અત્યારે વાતાવરણની અંદર પલટાવ અને વાદળ છવાયું વાતાવરણ સૌરાષ્ટ્રની અંદર પણ મંડરાઈને ભારે જોર દર્શાવતું હોય તેમ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું દબાણ ધીમી ગતિએ વધતું જોવા મળી રહ્યું છે. તે જ રીતે દક્ષિણીય ગુજરાતના વિસ્તારો તરફ જો નજર કરવામાં આવે તો ભરૂચના વિસ્તારથી નર્મદા, સુરતના જિલ્લાથી તાપી, નવસારી, ડાંગને વલસાડના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર સતત પલટાવની આગાહી કરવામાં આવી રહી છે. સિસ્ટમના ઘેરાવા અને બદલાઈ રહેલા વાતાવરણને લઈને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ દબાણ ફરીથી સક્રિય બનીને અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. આમ રાજ્યના વાતાવરણમાં લાંબા સમયના વિરામ બાદ ફરીથી મોટો પલટાવ અને સિસ્ટમના તીવ્ર દબાણને લઈને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના વિસ્તારો તરફ આગળ નજર કરીએ તો મધ્ય ગુજરાતના વાતાવરણની અંદર અત્યારે ભયંકર ગરમી પડતી જોવા મળી રહી છે અને 33 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર દર્શાવવામાં આવી રહ્યું છે. આમ વધી રહેલા ટેમ્પરેચરના પગલે અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાતના વિસ્તારથી લુણાવાડા, ગોધરાના વિસ્તારથી વડોદરા, ખેડા, પંચમહાલ, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુરના સંપૂર્ણ વિસ્તારોની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ મધ્ય ગુજરાતના વાતાવરણની અંદર સિસ્ટમનો ઘેરાવો ફરીથી બનીને જોર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે અને આજની રાત્રિથી મધ્ય ગુજરાતના વાતાવરણમાં ઘોર અંધકાર રૂપી વાદળોના ઝુંડ છવાવાની સાથે કમોસમી વરસાદ અને માવઠાનો નવો ઘેરાવો મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન અસર દર્શાવતો જોવા મળી શકે છે.
ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ હળવી ગતિએ પલટાવની આગાહી કરવામાં આવી છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાની અંદર બદલાવ આવતો જોવા મળી રહ્યો છે. આમ ગુજરાતના વાતાવરણની અંદર આજની રાત્રિથી આવનાર 3 દિવસની અંદર મોટા પલટાવ સાથે કમોસમી વરસાદ અને તોફાની પવનની તીવ્રતા વધવાની આગાહી કરવામાં આવી છે. ગુજરાતનું વાતાવરણ સતત પલટાતું જોવા મળવાનું છે. વાદળ છવાયા વાતાવરણ સાથે ગુજરાતમાં ભર શિયાળા દરમિયાન માવઠાનો ઘેરાવો સક્રિય બનીને અસર દર્શાવતો હોય તેમ ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર માવઠાનું જોર ફરીથી ગુજરાત ઉપર વધતું જોવા મળવાનું છે.